સંજય રાવલ છું. ઘણી બધી વાર સંકલ્પ કર્યા છતાં પણ એ સંકલ્પ પૂરો ના થયો, પણ આજે હું અહીંયા એક એવી જગ્યાએ આવ્યો છું કે જ્યાં આવતા મારી આંખમાં ખુશીના આંસુ આવી ગયા, બેસીને લિટરલી હું રડ્યો છું. આજે મારે શું બોલવું એ મને ખબર નથી, પણ કદાચ આ સંસ્કૃતિ જો બચી હોય ને તો આ પાળિયાદ જેવી જગ્યાઓના હિસાબે અથવા એ વર્ષોથી જે પરંપરા ચાલી આવી અને એમાં વ્યક્તિની પણ ઉપરવાળાને આગળ રાખીને જે આખી વાત કરવામાં આવી, એવી આ જગ્યાએ આવવાનું મને ખૂબ ગૌરવ છે અને દુઃખ પણ થયું કે બહુ મોડો આવ્યો, પણ જ્યારે પણ આવ્યો અને આજે અહીંયા મહામંડલેશ્વર 1008 પૂજ્ય નિર્મલાબાના હાથે મને સરસ સાલ ઉઢાડવામાં આવી, ફૂલહાર કરવામાં આવ્યો અને ભૈલુ બાપુ પણ અહીંયા બહુ જ સરસ વ્યક્તિ આ બધું જોવે છે અને એક જેનું શબ્દોમાં વર્ણન ન થાય એવી એક ઘટના અહીંયા આગળ મેં જોઈ કે આટલું મોટું એમ્પાયર ચાલે છે, કોઈ જાતનું તમને અવ્યવસ્થા નહીં અને બધું છતાંય એકદમ અસ્ખલિત પ્રવાહની જેમ ચાલે, એટલે કોઈ દેવી શક્તિ અહીંયા ચોક્કસ કામ કરે છે એવું માનું છું. ફરીથી શાંતિથી બેસીને આ વિશે વાત કરીશ, પણ આજે એટલું કહું છું કે ગુજરાતીઓ આ જગ્યાએ એક વખત ચોક્કસથી જીવનમાં આવજો, તમને એક આખો જુદો અનુભવ થશે. અને ખાસ અહીંયા એક પીપળો છે અને એની આજુબાજુ એક ઓસરી જેવી જગ્યા છે, ત્યાં ખાસ આવજો, બેસજો અને તમારી જાત સાથે વાત કરજો. એ જીવનનો સૌથી મોટો અનુભવ છે. ફરીથી એકવાર સૌ ગુજરાતીઓને કહું છું કે એકવાર અહીંયા પાળિયાદ ચોક્કસથી આવજો. ખૂબ ખૂબ આભાર.